સુરેન્દ્રનગરના થાનગઢ તાલુકાના લાખામાચી ગામમાં લાખાખડા વિસ્તારમાં આવેલા વાસુકી દાદાના મંદિરે ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. આ દરમિયાન રાત્રે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિગ્નેશ બારોટ, હરેશદાન ગઢવી, જીતુદાન ગઢવી, બિરજુ બારોટ, ઉદયભાઈ દાદલ સહિતના કલાકારો પર અધધધ રૂપિયાનો વરસાદ થયો હતો. બાળકો અને યુવાનોએ કલાકારો પર ચલણી તેમજ સોનાની નોટો ઉડાવીને રૂપિયાની ઘોર કરી હતી. સમસ્ત રાવ કાળુજી બાપુ ધાધલ પરિવાર દ્વારા પિતૃ મોક્ષાર્થે 6 નવેમ્બરથી 12 નવેમ્બર સુધી અહીં ભાગવત સપ્તાહનું આયોજન કરાયું છે, જેમાં વ્યાસપીઠ પરથી પ્રસિદ્ધ કથાકાર જિજ્ઞેશ દાદા શ્રોતાઓને કથાનું રસપાન કરાવી રહ્યા છે, જેનું લાઈવ પ્રસારણ સદવિદ્યા ચેનલ પર કરવામાં આવી રહ્યું છે. કથા સાંભળવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
અને આદમી ઈ ત્રણે ત્રણે લઈને જાય. ઉઠા દાદાની વાતની આપણે હતો એકને લઈ આવે, બીજો વયો. પણ કે એવું નથી. ચોટીલા શેરના ઉમરાળા શેરના આડા અવળા રસ્તા.